હેલો અમે તમને આજે એક સોકિંગ કોલ રેકોર્ડિંગ સંભળાવીશું જેમાં એક દક્ષબેન નામની મહિલા જેના બે બાળકોની માતા જે પોતાનું સામાન્ય જીવન માણતી હતી એ એક દિવસ પાડોશી સાથે પ્રેમના ગાઢ જાળમાં ફસાઈ ગઈ જ્યારે એનું ગુપ્ત સંબંધ બહાર આવ્યું ત્યારે પકડાઈ ગયેલી દક્ષ બહેલી એનું પાપ છુપાવવા માટે એક આશ્ચર્યજનક પગલું ભર્યું એ પોતાનું સસરાનું ખોટું નામ આપી દીધું પરંતુ આ કથા અહીં અટકી નથી કઈ રીતે એનો પ્રેમ ભ્રમ અને પાપ એક માવતર સુધી પહોંચી ગયું અને આખી સત્યતા ધીરે ધીરે ખુલવા લાગી તૈયાર રહો કારણ કે આ વાર્તા તમારા હોશ ઉડી દેશે હા મોટી પાનેલી થી બોલું છું આપણે ચાર તારીખે નતા એવા તમને ખબર હોય તો બાપા ને બે બપોર વચ્ચે આપડે ચાલો ઘરવાળી નું મારે ઘરવાળી

અને મને પૂછી થતું હોય પણ બહુ રાણી નથી રાખવા કદાચ મા બાપ નો ગમતા હોય તો તારું ઘર બાંધી લે ને મા બાપ નું મા બાપ કર લે હા તારા ભાઈ જોતી હોય તો આમાં એને મા બાપ નો ગમતા હોય આપડે સુધુ રેવાનું

રેડી થઇ જાય પાણીપુરી મને ગમતું નથી અને મોઢાડો રૂમાલ રાખીને રોવા મડાય ને એટલે આફડી સાની રાખે ભાઈ તમે સાના રહી જાવ ભાઈ આવે નાન તેન અને કા મરી જાય એમ ખોટા ખોટા કરાય બાકી મરતો ભરતો નહીં નગર તંત્ર ના પગડે જાય પણ મને ન કરતો

કુમાર રજની કુમાર તમારી અટક મકવાણા મકવાણા આપડે કઈ સમાજ માંથી આપડે વણકર સમાજ મકવાણા અને ગામ ક્યુ કીધું પાનેલી મોટી મારું અત્યારે અહિયાં જામનગર રેવા આવસારી હવે એ આ ભાઈ ને હતું તો હવે કરીતે કરું પછી ઓલો ભાઈ હમમા આપડામાં ડોરા કઈત રાખે વળી જબ કઈત રાખે કેમ બનીએ જીવ આપણે બની આમે મુક્યું આમનો સેલે બાકી કે ભાઈ જો ડોકર આય મારા નાના નાના મે કીધું આવો બુધી ઓર લફરુ છે ઈ કોણ છે ઈ અમે સોલંકી કરીને છે હં કે સોલંકી ઈ ગોલા નામું છે સોલંકી એનો મિલુ એનો ઊફ નામ તો મિલુ બતાય મિલુ જ કહીજે હમજા ઓલો જો કરે છે ગોપરો આ તો એના બાપા નામ છે જમન

એમાં આ લોકો ને એમ કે મારા ઉપર કરી નાખ્યું બાકી દોઢ વરતું કરી નાખે હા હવે ઘરવારી એમ કે એને મારી ઉપર કઈ કરી નાખ્યું અને એના જે કઈ દેખાતું નથી ખબર પડી પછી હમ અને રાત્રે છોકરો જાગી ગયો મારો તેર વર નો હે

મગરા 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 એનું કામ ક્યુ છે એનું આટલા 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 ઓકે અને એનો તાલુકો જિલ્લો એનો તાલુકો માણવર આવે છે અને જિલ્લો દ્વાર ઓકે હવે દક્ષાબેન આલાભાઈ પછી દક્ષાબેન ના મોબાઈલ નંબર એવું મોકલોડા નાખી દેવું અમારા દુપાજામાં કઈ એવું ન હોય હા હા ભલે કઈ વાંધો નહીં મારું કેવું એમ થાય છે કે જો એને આવવું હોય ને ટકાવવું હોય ઘર મને કઈ વાંધો નથી મારે તેડી લેવી છે એમ કે

રાઠોડ રામોદ

તમે રીહામ છો કેટલો સમય થયો એટલે તમારે તમારા ઘરે રેવું નથી કેમ ની રીહામણે છે કારણ શું કઈ છે કઈ કઈ કારણ થાય ને તમને રજનીભાઈ એ હવે તમે એકા બીજા સંબંધી કઈ છે ને તો રજનીભાઈ નંબર આપ્યા તો પેલા માહિતી રજનીભાઈ કઈ લઈ લેવાય ને એ તો બધું એની પાસે જાણ્યું બેન પછી તમને ફોન કરું ને એટલે તમને તમને પૂછ્યું બધી વાત થાય કે મને સાંભળવા તમે હું ના નથી આપણે આપણે બે ટક થી સાંભળવાનું હોય આપણે એટલું તો ન સાંભળવાનું હોય એટલે તમને પૂછું કે તમે કીધું ઈ હા

અને તમે આપડે એક જ સમાજ ના છો હા એટલે કોઈનું ઘર ભાંગે દીકરીના માંગા હોય બાઈ માંગા હોય હા તો ઈ પૂરું કરવાના છો કે ચાલુ રાખવાનું છે ક્યાંય નથી ભાઈ હવે હું ક્યાંય નથી તો એ હજી કયો છો કઈ પણ હવે કઈ નથી હવે કઈ નથી અહીંયા પણ પહેલા હતું એટલે તમને ઈ તો કઉ છું કે તમે પેલા એટલે સ્વીકારતા શીખો તમે પણ પહેલા તમે એમ કેજો કે હવે કઈ નથી ના નથી આલાબાલા મારી નવું કેમ કે અત્યારે વિજ્ઞાન ટેકનોલોજી છે વાત કરી હોય ને બધા રેકોર્ડિંગ આવે એના સ્ક્રીનશોટ પડે એમાંથી રેકોર્ડિંગ રહી ગયા હોય હા એટલે અત્યારે દક્ષાબેન નો ફોન કર્યો તો હા એટલે હવે આપ બધું પૂરું કરી દેવાનું છે કે રાખશો

ખરાબ મેટર છે ને એ માલે એટલે એવું થોડું ધ્યાન રાખો કોક ના આમાં હું થાય બીજા આમાં કઈ પણ અનઘટિત બનાવ બને કેમ કે આવી બધી વસ્તુ આપણે આપડે ચેતી રહેવું પડે ભાઈ તમને કોને કોલ કર્યો તો આ માટે મારી પાસે રજનીભાઈ ભાઈ તમારા જે તમારે એક જ ગામ ના છે તમે એની આગલી બજાર માં આગલી બજાર માર્યો છો એલા કોક લ્યો ને એલા રજની કુમાર મકવાણા બરોબર આ જે તારું લફરું હતું એ બાઈ નું નામ છે દક્ષા આલાભાઈ મગરા અને હાલ છે પકડાના એમાંથી છે એવું હા એટલે આવું થોડુંક ધ્યાન રાખો જેથી કરીને તમને તકલીફ ન પડે તમારે હજી છોકરી દે નહીં ત્રણ મોબાઈલ છે મોબાઈલ ની અંદર રેકોર્ડિંગ રહી ગયું આ ત્રણ બાઈ એટલી બધી તૈયાર નથી હોતી હોય આવી જાય હાથમાં પછી આ માતાજી કોઈ ભાઈ હાથમાં ન આવે એટલે અટાણી ઈવડી બાય રે એ અત્યારે તારા તારા હિસાબે બાઈ અહીંયા રહી હમણાં તને ખબર છે પેલા હમ ઓલો ઓલો તારું નામ દીએ છે અન ઈ બાજુ એને મોબાઈલ માં હમ હા એટલે ઈ બધી વસ્તુ આપણે એમાં તું એમ કહે કે ના ના ખબર નથી હું જાણતો નથી પણ ન્યા ડો મોબાઈલ મૂકે ન્યા તારા સ્ક્રીનશોટ ફોટો બધું આવો દી કેમ થાય તમારા મોકલા એને એમ નામ તો નો થાય ને ભાઈ

તને બચાવવા બાપનું નામ બાપ કોઈ રંગરે આ બધું એવું કામ કરે હા એટલે બધા નાટક છે ઉભા રહીએ હું આજે કહું મને કોઈ કઈક કરી મૂક્યું તો એટલે પછી મારાથી આમ થઇ ગયું ઈ કેમ થાય ઘર ભાંગી ગયા એટલે બને ત્યાં હું દે અત્યારે તેના બે જણાનો વિડીયો વાયરલ કરું છું પણ વાત ઈ છે કે

અવાજ કપાય મંજુ ભાઈ તમારો આ કૌશુક આ ઓડિયો અને આ બધું જે છે એ તારો વાયરલ કરવા તારી મંજૂરી છે ને આ મંજૂરી તો છે ને એટલે એમની આવવા નથી માંગતી એમ ભાઈ તો અત્યારે અત્યારે એમ કે છે કે હું આ તારી યારે વાત કરી લે એમ એટલે કોની યારે વાત કરવાનું તારી ઘરવાળી રહી ને એ હા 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 મારી એટલે તારી યારે તેડવાનું નક્કી થઈ ગયા ઓકે એટલે તો મારે અહીંયા જવાનું છે ને તેડવા હા હા એટલે હું હજી એની યારે વાત કરું છું હા તો વાત કરી લઈએ તો હું જઈ આવું આવું બરોબર હું પછી વાત થઈ જ કે ભાઈ જો કામકાજ ને આંત નહીં કે એ તો ઘરનું કરવું જ પડે કે હા પણ ભાઈ ઈ હું છે અત્યારે તો એને આ બધા બાટલા ચડાવ્યા એટલે ઓલા લોકો નો આ પ્રેમ પ્રકરણ માં એવું હોય ભાઈ કે આ બધા પછી બે થાય પછી આ પકડાના પછી હજાર ઉદા નાટક કરે

ના ના તો એને એમ કીધું કે ભાઈ મારે વહી જવું છે એમ કીધું ને હા તો એમ કે મારે જવું નથી મારે રહેવું નથી મને આમ કરે મારે ફલાણું એમ આડડ એ કરે છે પણ ઈ તો ઓલા બધા એના ઓલા બધા પાપ ના હિસાબે હા પણ ઈ તમારે થઈ જાય ને એવું લાગે ને પાંચ જણા જઈને જાજે એટલે થઈ જાય હું વાત કરું છું હજી પાછો વાત કરું છું

અ ઘરવાઈ નો ફોટો આ મોબાઈલ માં નથી હું તો શું બધી ઓલો છોકરા ગેમ માં તૈયાર કરીને મને ફોન કરવાનો હોય અમારી પાસે ટાઈમ ન દે તણી દીધા નો મતલબ તો તને એટલી ખબર ન હોય કે હું આ બધી એને મોકલીન પછી કરું અરે હાલો પર હું નીકળી ગયો તો કામ પર મે તમને ફોન કર્યો તો 9 વાગી ગયા હાલો એ પાછો મોકલી દે માં તારા ભાઈ બધા બીજા બધા ફોટા મોકલી દયો એ ભલા મે 2 બાળકો ની માં પર તારી محبت મે ખો ગઈ તું આયા તુને प्यार दिखाया और फिर છોડ ગયા એકલા તેરી બેવફાઈને તોડ દયા મે દિલ હર હસી હર ખુશી અબ બસ યાદો મેં રહી ગઈ બેવફા તું ઓર મેં તેરી યાદો મેં ખોઈ